પાટણથી એક અત્યંત દુઃખદ સમાચાર સામે આવ્યા છે. રેલવે ગરનાળા પાસે એક યુવકે ટ્રેન નીચે પડતું મૂકી પોતાનું જીવન ટૂંકાવ્યું છે. ઘટનાની વિગત મુજબ, ઘટનાની વિગતવાર માહિતી, પાટણ રેલવે સ્ટેશન પાસે આવેલું મોટું ગરનાળું, એક અજાણ્યું ઇસમ પોતાની ટુ વ્હીલર લઈ રેલવે ટ્રેક પાસે પહોંચ્યો હતો. આવતી ટ્રેન સામે ઝંપલાવ્યું. ટ્રેનની અડફેટે આવતા યુવકનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. મૃતકની ઓળખ રેલવે પોલીસને તપાસ દરમિયાન મૃતકના ગજવામાંથી મોબાઈલ, ટુ વ્હીલરની ચાવી અને આધાર કાર્ડ મળી આવ્યું છે. પાટણ રેલવે પોલીસે મૃતકના મોબાઈલ દ્વારા તેના ભાઈનો સંપર્ક કર્યો. ભાઈએ ઘટના સ્થળે પહોંચી મૃતકની ઓળખ કરી. હાલ પોલીસ દ્વારા લાશને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે. હાલમાં આત્મહત્યા પાછળનું કારણ અકબંધ છે. યુવકે કયા કારણોસર આ પગલું ભર્યું તે અંગે રેલવે પોલીસે વધુ તપાસ ચલાવી રહી છે. રિપોર્ટ NEWS OF PATAN, તંત્રી રાજુભાઈ ડી પટેલ.